ભુજમાં બળબડતી ગરમીમાં શ્રમિકોને છાસ પીવડાવવાનું અભિયાન હાથ ધરવામાં આવેલ છે. માનવજ્યોત સંસ્થા દ્વારા બપોરે આકરા તાપ વચ્ચે મજૂરી કામ કરતા શ્રમજીવીઓને તેમના સ્થાન પર જઈને ઠંડી છાસ પીવડાવવાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરના જણાવ્યા મુજબ દરરોજ 300 લીટર જેટલી છાસનું ભુજના વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવે છે અને દાતાઓના સહકારથી આ અભિયાન દરરોજ ચાલી રહ્યું છે. પ્રબોધ મુનવરે Chanchal News સાથે વાત કરી હતી.
છેલ્લા દોઢ મહિનાથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના જુદા જુદા વિસ્તારોની અંદર જઈને જ્યાં મજૂર અને શ્રમજીવી વર્ગ કામ કરતું હોય, જ્યાં રહેતા હોય ભૂંગા ઝૂંપડામાં, એવા લોકો સુધી પહોંચી જઈને અમે દરરોજ બપોરે 12:30 આ કામ ચાલુ કરીએ છીએ અને જુદા જુદા વિસ્તારોમાં છાશનું વિતરણ કરીએ છીએ. લોકો આનંદ અનુભવે છે, કારણ કે એક બાજુ બળબડતો તાપ, બીજી બાજુ સખત ગરમી અને એના વચ્ચે છાશનો એક ગ્લાસ મળી જાય તો આંતરડીમાં કેટલી ઠંડક થાય. અને આજે જ્યાં જ્યાં અમે જઈએ છીએ ત્યાં આવા જે લોકો છે, જે ઝૂંપડામાં રહે છે, ભૂંગામાં રહે છે, જે કામ કરતા હોય, ગરમીથી પસીનાથી રેબઝેબ થઈ ગયા હોય, એવા લોકો સુધી જ્યારે છાશ પીએ પહોંચે છે ને ત્યારે આવા લોકો બહુ ખુશ થાય છે. અત્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા દરરોજ અમે 300 લીટર છાશ જુદા જુદા વિવિધ દાતાશ્રીઓના સહયોગથી જુદા જુદા વિસ્તારોમાં વિતરણ કરીએ છીએ. અમારું આ હરતો ફરતો વાન છેલ્લા દોઢ મહિનાથી જુદા જુદા વિસ્તારોમાં જઈ અને લોકોને છાશ વિતરણ કરી રહ્યું છે.